News for Kathiyawad માં આપનું સ્વાગત છે. હું શીલા મહેતા. જામખંભાળિયા તાલુકાના આહિર સિંહણ રોડની બાજુમાં આવેલા શ્રી સંઘાયડાવાળા યક્ષ બોતેરા ડાંડાના પવિત્ર પટાંગણમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના ઇષ્ટદેવ શ્રી યક્ષ બોતેરા ડાંડાની પહેડી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાદરવા સુદ છઠને સોમવારે તારીખ નવ નવ બે હજાર ચોવીસ સવારે સાત વાગે મહાઆરતી, સવારે દસ વાગે ધ્વજારોહણ અને બપોરે બાર વાગે મહાપ્રસાદનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ ધાર્મિક પ્રસંગનો સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના જ્ઞાતિજનો બસો પચાસથી ત્રણસોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સાથે સાથે સ્વર્ગીય કેશુભા જાલુભા ઘાવડા અને સ્વર્ગીય જેસંગભાઈ પોપટભાઈ ઢાંઢ કે જેઓ આ યક્ષ બોતેરા પહેડી સમિતિના આયોજક હતા, તે બંને આયોજકના તાજેતરમાં અવસાન થઈ ગયેલ છે. તો તમામ ક્ષત્રિય સંઘાર સમાજના જ્ઞાતિજનો દ્વારા બે મિનિટનું મૌન રાખીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
જામખંભાળિયા તાલુકાના આયરસિંહ ગામે બિરાજતા શ્રી સંઘાડાવાળા જગબોતેર દાદાની પેઢી મહોત્સવનું આજ રોજ આયોજન કરેલું હતું. તેમાં શ્રી સૌરાષ્ટ્ર કચ્છ વાગડના ક્ષત્રિય સંઘાર સમાજના આગેવાન અહીં ઉપસ્થિત છે. આજે આ પ્રસંગ ઉજવવામાં આવ્યો તે વિશે આપ શું કહેશો?
જય જગબોતેર દાદા. ખંભાળિયા તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકામાં આયરસિંહ સંઘાયડા જગ્યામાં આવેલ જગદાદાની જગ્યા આવેલ છે. આ જગ્યામાં દર વર્ષે સોમવારે, પહેલે પહેલે સોમવારે અહીંયા પેઢીનું આયોજન કરવામાં આવે છે. તેમજ કચ્છ, સૌરાષ્ટ્ર, વાગડ તમામ જગ્યાએથી સંઘાર સમાજ અહીંયા પેઢીમાં લાભ લેવા માટે આવે છે અને સોમવારે આ પેઢીનું, ભાદરવાના પહેલા સોમવારે પેઢીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દરેક સમાજ, સંઘાર સમાજના માણસો ઉપસ્થિત રહ્યા હતા. સવારે નવ વાગે ધ્વજારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સવારમાં આરતીનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું હતું અને બપોરના બાર વાગે તમામ સંઘાર સમાજના આગેવાનો તેમજ ઉપસ્થિત રહ્યા હતા અને અઢીસોથી ત્રણસો માણસોનું અહીં જમણવાર કરવામાં આવ્યું હતું દાદાની જગ્યામાં. તેમજ ટૂંક સમયમાં બે વ્યક્તિ જે અહીંયા અહીંના આગેવાનો હતા, જે કાર્યકર્તાઓ હતા, તેઓનું અવસાન પામતા એ બે આગેવાનોનું શ્રદ્ધાંજલિ પણ આજના દિવસે આપવામાં આવી હતી.
કેટલા વર્ષથી આ તમે જગબોતેર દાદાની પેઢીનો ઉત્સવનું આયોજન કરી રહ્યા છો?
ઘણો સમય થઈ ગયો આનો તો જગ્યાની અંદર કે લાંબા સમયથી આમનો પેઢી વર્ષમાં બે વખત કરવામાં આવે છે. એક ભાદરવા સુદ સોમવારના કરવામાં આવે, તેમજ ફાગણ મહિનામાં આપણે પડવાના દિવસે પણ આ મોટું આયોજન કરવામાં આવે છે. એ એ આયોજનની આજુબાજુના ગામડાઓમાં માણસો પણ અહીંયા ઉપસ્થિત રહે છે અને આ દાદાની જગ્યા બહુ પ્રખ્યાત છે અને આજુબાજુના ગામને પણ શ્રદ્ધા છે, તો તમામ આગેવાનો, આજુબાજુના ગામના લોકો પણ અહીંયા હાજરી આપે છે.
જામખંભાળિયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ગાવડા.